ઘૂસી આવતા ભારે દોડધામ મચી ગઈ હતી. ગામના એક ખેતરમાં આવેલા રહેણાંક મકાનમાં દીપડો દેખાતા આસપાસના લોકોએ ભય સાથે દીપડાને પકડવા પ્રયાસ શરૂ કર્યો હતો. આ ઘટનાને લઈને ગામ અને આજુબાજુના વિસ્તારમાં ભારે અફડાતફડી મચી ગઈ હતી. મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા અને દીપડાને કાબૂમાં લેવા માટે દોડધામ ચાલી હતી. ગામ લોકોએ તરત જ વન વિભાગને જાણ કરતા અધિકારીઓ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અને વન વિભાગની ટીમે સંપૂર્ણ સાવચેતી સાથે દીપડાનું રેસ્ક્યુ કરી પાંજરે પૂરવામાં આવ્યો હતો, જેના પગલે ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. ગામ લોકોના જણાવ્યા મુજબ વાસણ ગામથી 20 કિલોમીટરના અંતરે ચિત્રાસણી, હાથીદરા, બાલારામ અને જેસોર જેવા ઘાટ વિસ્તારમાં જંગલો આવેલા હોવાથી તે વિસ્તારમાંથી દીપડો ગામમાં ઘૂસ્યો હોવાની શક્યતા છે. અંતે વન વિભાગના કાર્યાલય દ્વારા દીપડાને સુરક્ષિત રીતે જંગલ વિસ્તારમાં છોડવામાં આવશે, જેથી કોઈ જાનહાનિ ન થાય. આ ઘટનામાં બે વ્યક્તિઓને સામાન્ય ઇજાઓ થઈ હોવાનું લોકોએ જણાવ્યું હતું. તો સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા નજીક